કોટડામાં સોની વેપારી પાસેથી લૂંટ કરનાર બે આરોપીઓ પકડાયા. કોટડા જડોદર ગામમાં સોની વેપારી પર હુમલો કરી લૂંટને અંજામ આપી ફરાર થઈ ગયેલ આરોપીઓ પૈકી બે આરોપી લોરીયા નજીકથી સ્વિફ્ટ કાર અને મહત્તમ મુદ્દામાલ સાથે ઝડપાયા. મુખ્ય સૂત્રધાર અબડાસાના મામદ સિદ્દીક હિંગોરજાને પકડી પાડવા કવાયત હાથ ધરાઈ. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે તાજેતરમાં નિલેશ સોની નીલકંઠ જ્વેલર્સ નામની પેઢી ધરાવતા સોના ચાંદીના વેપારી પર છરી વડે ગંભીર હુમલો કરી રૂપિયા 30.70 લાખના સોના ચાંદીના મુદ્દામાલની લૂંટને અંજામ આપી ફરાર થઈ જનાર આરોપીઓ આખરે પોલીસની પકડમાં આવી ગયા છે. પોલીસે આ ચકચારી લૂંટ પ્રકરણમાં બે આરોપીઓને લોરિયા નજીક સ્વિફ્ટ કારમાં મહત્તમ મુદ્દામાલ સાથે પકડી પાડ્યા બાદ વધુ એક અબડાસાના શખ્સનું નામ ખુલતા તેને પકડી પાડવા કવાયત હાથ ધરાઈ છે. ડીવાયએસપી ક્રિશ્ચિયને વિગતો આપતા જણાવ્યું હતું કે કોટડા જડોદર ગામે થયેલી લૂંટ મામલે તપાસ દરમિયાન હ્યુમન રાઇટ્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે આ લૂંટમાં ભુજ તાલુકાના પરંતુ ભુજમાં જ પડ્યા પાથરિયા રહેતા બે આરોપી મુસ્તાક પચાણ સમા અને નાલે મીઠા સમા નામના બે આરોપીઓ કારમાંથી મળી આવ્યા બાદ લૂંટમાં ગયેલ મુદ્દામાલ પૈકી મહત્તમ મુદ્દામાલ તેમના કબજામાંથી મળી આવ્યો હતો. આ બંને આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ અને સ્વિફ્ટ કાર કબજે કરી પ્રાથમિક પૂછપરછમાં વધુ એક મામદ સિદ્દીક હિંગોરજા નામના અબડાસાના શખ્સનું નામ ખુલતા તેને પકડી પાડવા સહિત આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ અંગેની માહિતી આપતા પોલીસ અધિકારી શ્રી ક્રિશ્ચિયને જણાવ્યું હતું કે લૂંટની ઘટના બાદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક નાકાબંધી સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. નખત્રાણા પોલીસ, પશ્ચિમ Kutch local crime branch, SOG સહિત ટીમોએ આ કામગીરીમાં સામેલ હતી.
હા, એ જે આપણે જે કીધું કે તારીખ 18 તારીખના રોજ જે નિલેશ સોની નામના જે વ્યક્તિ છે એમની લૂંટ થયેલી અને 48 તોલા સોનું, લગભગ 31 લાખ રૂપિયાના જેટલા મુદ્દામાલની જે લૂંટ થયેલી, એમાં નંબર વગરની સ્વિફ્ટ ગાડીમાં જે લોકો આવેલા ને એમની પર હુમલો કરેલો છરીથી અને એ બહુ મોટો બનાવ બનેલો, એટલે એની ખૂબ જ ગંભીરતાની નોંધ લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી જી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી. એમાં એલસીબી, એસઓજી, નખત્રાણા પોલીસ અને એ બધાની ટીમો બનાવીને અને ખાસ કરીને નેત્રમની મદદથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સથી આની પાછળ તપાસના કામે ટીમો લાગેલ હતી. એ દરમિયાન આજે બાતમી મળેલી હતી ટીમોને કે આ કામમાં જે સ્વિફ્ટ ગાડી વપરાઈ છે એ સ્વિફ્ટ ગાડી લઈને આરોપીઓ ખાવડાથી ભુજ બાજુ આવવાના છે. એટલે એ લોકોએ વોચ રાખેલી અને લોરિયા ખાતે એક સ્વિફ્ટ ગાડી આવી GJ 4 B 6320 નંબરની, અને એને રોકી અને એમાંથી જે બે ઈસમો મળી આવ્યા એમની પૂછપરછ કરી, એમની તપાસ કરી, તો એમની પાસેથી એકચ્યુઅલ મુદ્દામાલ જે લૂંટમાં વપરાયેલો એ મુદ્દામાલ એમની પાસેથી મળી આવે છે. અને એ બે ઈસમો એક મુસ્તાક પચાણ છે અને નાલી મીઠા કરીને એક ઈસમ છે, એ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને એ જે એકચ્યુઅલ સ્વિફ્ટ કાર જે વપરાયેલી ગુનામાં એ પણ કબજે કરવામાં આવેલી છે. એમનો મોબાઈલ ફોન અને જે આપ જોઈ રહ્યા છો કે એકચ્યુઅલ જે મુદ્દામાલ છે એ પણ કબજે કરવામાં આવેલું છે. કુલ 3 આરોપીઓ હતા, એમાંથી બેને અત્યારે પકડવામાં આવે છે અને જે આમાં જે માસ્ટર માઇન્ડ છે એ મામદ સિદ્દીક હિંગોરજા કરીને છે, એને પકડવાનો બાકી છે. એ હવે હમણાં જે લોકોને પકડ્યા છે એમની પૂછપરછ કરવામાં આવશે અને ડિટેલમાં કે એ લોકોએ કેવી રીતે આ ભાઈને ઓળખતા હતા કે નહીં ઓળખતા, કેવી રીતે ટાર્ગેટ કર્યા, એમને ખબર કેવી રીતે પડી કે આમની પાસે આટલો મુદ્દામાલ, એ બધી જ વસ્તુની ડિટેલમાં પૂછપરછ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે. હા, એ મુદ્દામાલ જે રિકવર કરવામાં આવે છે ને એ અત્યારે આપણી પાસે જે છે, હવે હમણાં જ આરોપીઓને પકડ્યા છે, ફરિયાદીને બોલાવીને એમની પાસે ઓળખ કરાવીને પછી બંનેની સરખામણી કરીને કેટલો મુદ્દામાલ બાકી છે એ હવે આ પકડાયેલા આરોપીઓની ઇન્ટ્રોગેશન કરીને રિમાન્ડ માંગીને, પ્લસ જે બીજો આરોપી બાકી છે એની પાસે પણ હોઈ શકે, એટલે એ બધું તપાસનો વિષય છે, એ ધીમે ધીમે આપણે તપાસમાં ખુલશે, પણ મેક્સિમમ મુદ્દામાલ આપણે પાસે હાથમાં આવી ગયેલો છે. આરોપીઓ જે પકડાયેલા છે ભુજના એક જે નાલે મીઠા છે, નાલે મીઠા શકુર સમા, એ ભુજ દેઢિયાનો છે અને ખાવડા, અને મુસ્તાક જે પચાણ છે એ પણ દેઢિયાનો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.